માડી સોરે મેલાવ્યો મેલડી તાવડો.
જહો જહો.
અન તાજા ન થાયવા તલના તેલ, પણ ઉનાના ઉનાના મારી મેલડી એક દીટા ઢાકરે. એ એનું માતે નો જાય ઉગતાની મેલડી.
એ મારી જગમાલ વાહણના વેરાગી પાવાની દેવી,
મામા.
એ મારી રાણપુરના મનારાની કાળી નાગણી, મારી મેલડી તન મનાવો. જોજે મારી જગમાલની ભોળી ભક્તિની દેવી, એ મારા જગમાલના ભાંગલ પાવાની રમનાર મારી મેલડી. રાતના 12-1 નો મારી મેલડી સમય બની જાય. એ સાહેબ, એ સાહેબ, દુનિયામાં જેને મેલડીનું ભજન કર્યું અને જેના નસીબમાં મેલડી લખાઈ ગઈ હોય ને બાપ, બહુ દૂર નહીં, પણ આ ભાદર અને ગોમાની વચ્ચે જે આપણો રાણાનો ગઢ રહ્યો સાહેબ, ગઢ, ગયા રાતના એકના ટકોરે જગમાલને હાથમાં હાથ કડી, પગની માલપા બેડિયું નાખી અને રાતના 1 વાગે રાણાનો હુકમ છૂટી ગયો કે દી ઉગે એટલે આને ફાંસીના માસડે ચડાવી દો. એ સાહેબ, એ સાહેબ, આટલું કહી અને રાણો તો રાણીવાસની માલિપા વ્યા ગયા, પણ અંધાર કોટડીની માલિપા પૂરેલો જગમાલ ઠેઠ વિરમ ગામની બાજુમાં ખારી ખાવડ ગામ આવ્યું સાહેબ. ન્યાનો વતની અહીંયા ચોરી કરવા આવ્યો હતો સાહેબ આ ગઢમાં. પણ એને રાતના એકના ટકોરે એની મેલડીને એટલું કીધું કે માં દેવી, મારી મારું નહીં પણ મારા બાપનું જો ભજન પડ્યું હોય ને તારી પેટલીએ તો દેવી આવજે હો, નહીતર દી ઉગે એટલે તારો જગમાલ આ દુનિયામાં રહેશે નહીં. રાતના એકના ટકોરે સાહેબ એ અંધારી કોટડીની માલિપા મારી મેલડીએ ગેબીએ વાત કર્યો જગમાલ, એ ગેબીએ વાત કર્યો જગમાલ, જગમાલ દુનિયાની માલિપા જેને મેલડીનો ભરોસો હોય ને એને કમો તે મેલડી મરવા ન દઉં. જા બાપ, કાલનો દી ઉગે અને તને રાણાના ગઢમાંથી ફાંસીના માસડે આ હોળી માથે ચડાવે. આ હોળી સાહેબ પોલીસ સ્ટેશનની આગળ રહી રહ્યા, ત્યાં લઈ જાય અને રાણાના માણસો છેલ્લી તારી ઈચ્છા કે છે, કોઈને ખાવું હોય, કાંઈ પીવું હોય, કાંઈ મળવું હોય, જગમાલ મરતા પહેલા એકવાર મારો પાવો વગાડજે, પછી દુનિયામાં હું મેલડી દેખાડી દઉં હું મેલડી કોણ છું. પણ ટૂંકમાં વાત કરીએ સાહેબ, દી ઉગ્યો, જગમાલને ત્યાંથી ઢહડી અને હુળીની માથે લઈ ગયા. રાજના માણસોએ કીધું કે જગમાલ તારી છેલ્લી ઈચ્છા, કાંઈ ખાવું નથી, પીવું નથી, કોઈને મળવું નથી, તો આ મારા હાથ બાંધ્યા એ બે હાથને છોડી નાખો. થોડી વાર આ કેડમાં પાવો છે ને પાવો મારે વગાડવો છે સાહેબ. અને પાવાનો રાગ કર્યો અને તેથી મારી મેલડી ફાંસીના માસડે આવી હો. અને તેથી કીધું કે જગમાલ, તેથી કીધું કે જગમાલ, હવે રાણપુરના ઠાકોર રાણાને કહી દે ફાંસીના માસડે ખેંચી લે. એ દુનિયાની માલિપા જો ફાંસીનો માસડો નો તોડી નાખું તારી મેલડીને નો તોડી નાખું તારી મેલડીને નો તોડી નાખું.
તારો પાવો વાગ્યો વાગ્યો, તારો વેણો વાગ્યો, તારો પાવો વાગ્યો, અરે તારો વેણો વાગ્યો.
અરે તારો પાવો વાગ્યો, અરે તારો વેણો વાગ્યો, અરે તારો પાવો વાગ્યો રે, તારો વેણો વાગ્યો માં.
આ મેલડી, આ મેલડી, આ મેલડી.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઓ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં. મા મા.
જોજો.
જાઓ મળી માં, ભલા મળી. એ મેલડી રમે માં, મેલડી રમે, લીલુડા માંડવામાં મેલડી રમે માં.
એ મેલડી રમે મારી મેલડી રમે મારી નાગણ રમે, લીલુડા માંડવામાં મેલડી રમે માં.
એ મેલડી, એ મેલડી, મેલડી માંડવટે રમવા આવે દીવડા ઝગમગ ઝગમગ થા.
ઓ મેલડી, ઓ મેલડી માંડવડે રમવા આવ દીવડા જગમગ જગમગ થા.
હોનાની ડાકને રૂપાની કાંબી,
એ હોનાની ડાકને રૂપાની કાંબી,
બુટીએ સડીને આવજે તું મેલડી, મેલડી, એ મેલડી, એ મેલડી તાવાના ટાણે આવ દીવડા ઝગમગ ઝગમગ.
ઓ મેલડી, ઓ મેલડી માના તાણે આવ દીવડા જગમગ જગમગ થા. ઓ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર, હવે મોર, ઝીણા મોર બોલ્યા મારી મેલડીના રાજમાં. ઓ મના ઉગમણા આ તમણા ઉગમણા રથ રોપામાં રમણા રમજો રે માં.
એ મના ઉગમણા રથ આવ્યા કે રમણા રમજો રે માં.
કંકુડાની ડાળિયું માતાજી તમે રંગે રમો આનંદે રમો માં. ઓ પારી ના સોગે માતાજી તમે રંગે રમો આનંદે રમો માં.
મેલડીમાં માડી ધરણી વગાડું ચામુંડા તારી ડાક અનવાગી તારા કોટડે કોટડે. એ પણ માડી જાજીને દેવા મારી ચામુંડા એમને જબા. એ ઓલી કલમ રે સંભાળવા કાળા ભીલની. એ ચામુંડ રમે માં, ચામુંડ રમે, ચોટીલા વાળી માં ચામુંડ રમે.
એ ચાઉંડ રમે મારી ચાઉંડ રમે, ચોટીલા વાળી મારી ચાઉંડા રમે માં.
એ હાકે રમે પડ કરે રમે, ચામુંડા દેવ યાદ હાકે રમે.
એ હાકે રમે પડકારે રમે, ચામુંડા દેવ યાદ હાકે રમે માં.
એ વાલા લાગે માં વાલા લાગે, ચામુંડા દેવ યાદ વાલા લાગે.
એ વાલા લાગે મારી વાલા લાગે, ચામુંડા દેવ યાદ વાલા લાગે માં.
એ ભુવા પટિયારની જોડ્યું રે મારી દેવીનો ડુંગર રસો રે માં.
ઓ ભુવા પટિયારની જોડ્યું રે મારી દેવીનો જગન રસો રે માં.
ભુવા પટિયારની, ભુવા પટિયારની, ભુવા પટિયારની જોડ્યું રે મારી દેવીનો ડુંગર રસો રે માં.
ઓ ભુવા પટિયારની, ભુવા પટિયારની જોડ્યું રે મારી દેવીનો જગન રસો રે માં. ઓ હાલો ને જોવા, હાલો ને જોવા, હાલો ને જોવા જાવું રે મારી મેલડીનો જગન રસો રે માં.
જડિયો નાગ વહે વીરા જંગલમાં, અન ઘોડા તણો ઈ દાતાર, પણ ત્રુઠો ત્રુઠો વીરા ઓલા ફડિયાળા ઈ જહાજા મને એ એને હાકી રે દીધો ઈ ધડી મલે હલાર હલાર. એવા કાળ ભૈરવ દાદાના અહીંયા બાનાધારી ભુવા પધારે છે ગામ ચુડાથી. એમને એકવાર જોરદાર તાળીના નાદથી વધાવો બાપ. વાહ વાહ, એટલે તાળી પાડો હોવ એ બાત.
થાપેન વીરા તમારી થાપના થાપના, અન ડુંગર જોડે કિરો વીરાવાસ, કિરો વીરાવાસ. પણ ચોગઠમાં ચોગઠમાં રચાવી વીરા તમારી શાર સોરિયું. ઓલી સતિયું ધોળ મંગળ ગીત ગાય.
એ લડતો લડતો આવે રે બાયુ, લડતો લડતો આવે મારો ખેતલ બાળો રાજા, મારો વીરવા સંગી રાજા.
એ લડતો લડતો આવે રે વીરા, લડતો લડતો આવે મારો ખેતલ બાળો રાજા, મારો ખેતલ બાળો રાજા.
જય વાસંગી, જય વાસંગી, જય ચામુંડા, જય ચામુંડા,
માડી વિલાતથી આવ્યા ચામુંડા તમારા વાણ, અન ડોલતા આવ્યા ઈ કોટડે, આવ્યા ઈ કોટડે. પણ બેહી જા બેહી જા ચામુંડા વાણના ઈ પાટીએ. એ માડી ભાંગવા ચામુંડ વાણના પાટિયા.
જય ચામુંડા, જય ચામુંડા. એ મારી કોટડે થી મારી ચામુંડા જેદી કદમને માંડ્યા અને ઓલો ધરતી જીલે નહીં મારી ચામુંડા ભાર, એ પણ હળવા હળવા ભરજે મારી ચામુંડા પાવ. એ મારી કાળિયા ભીલની દેવી, એ દરિયે દોડતી આવે, મારી દરિયે દોડતી આવે, મા ચામુંડા દેવી આવે, મા દરિયે દોડતી આવે.
એ દરિયે દોડતી આવે, માં દરિયે દોડતી આવે, માં દોડતી આવે, મા ચામુંડ દોડતી આવે.
જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા,
ઓ કોટડામાં કાળિયા પીલની દીધી મારકવારી, મારી દરિયા કાંઠે લાવી. અરે મારા કાળિયા, અરે મારા દીકરા, અરે મારા બલુડા રોતો સાનો રે.
માડી સોરા જોયા, મેલડી સોવટા જોયા, એ માડી જોઈતી મારી મેલડી ધોળકાની બાવળી બજાર.
જય મેલડી.
મામા
એ માડી સબૂત રે જાતા મેલડી સતી થાય.
મારી કુડા કંડિયાની કાળી નાગણી, એ મારી ધૂળના ધડીમલાનો ધર્મ, મારી મેલડી તને જગાડું. પણ બાપ, જેને જેને દુનિયાની માલિપા મારી મેલડીનું ભજન કર્યું હોય ને જેના વડવાએ કદાચ અમર પિયાલા પીધા હોય ને બાપ, આમાં એને ટકોરા ન હોય બાપ. મારી વડોદના મેલા મસાણની રમનારી દેવી, એ છે દુનિયા આખી નિંદ્રાને આધીન બની જાય ત્યારે મારી લોઢાના દાંતવાળી મેલડી જાગતી હોય સાહેબ. પણ મારી વડોદરા શમશાનનો રાજા પણ કેવી બાપ, એ માને મેલા મસાણ બહુ વાલા, માને મેલા મસાણ બહુ વાલા.
માને મેલા મહાન બહુ વાલા, માને મેલા મહાન બહુ વાલા.
માને મેલા મસાણ બહુ વાલા રે, માને મેલા મસાણ બહુ વાલા.
હા સિંહણ.
એ મળદા બેઠા કરે માં મેલડી, મળદા બેઠા કરે માં મેલડી.
હા નાનભાઈ.
મરદા બેઠા કરે માં મેલડી, મરદા બેઠા કરે માં મેલડી.
હા હમદ. અમારે જો કે અમારા પરમ મિત્ર છે એવા નારાયણભાઈ વેજલકા, જેને મારી જાગતી મેલડીનો ભરોસો છે સાહેબ, 1101 આપી મારી જાગતી મેલડીનો તમા મેલડી જાજો આપે.
માં તો હાકળ ના કોયડે રમે, મેલડી હાકળ ના કોયડે રમે. ઉહુ ઉહુ. કંડીએ કાળી નાગણ રમે માં, કંડીએ કાળી નાગણ રમે માં.
કંડીએ કાળી નાગણ રમે માં, કંડીએ કાળી નાગણ રમે માં.
હા સિંહણ, હાય મારી મસાણી મેલડી, મારી મસાણ.
વાલા લાગે માં, વાલા લાગે, મેલડી દેવ યાદ વાલા લાગે.
એ વાલા લાગે મારી વાલા લાગે, મેલડી દેવ યાદ વાલા લાગે માં.
એ અંધારી મેઘલી રાતડી રાતડી, મણિયારું ઝાંઝર, હે મનુ હે મનુમાં.
હે મનુ, હે મનુ.
મેલડી માત કી જય.